અવિક લાગે તો મારે દીવાન દીકરા જોડે ભાવ નથી જોડવો નથી જોડવો પણ શા માટે સારા નથી

હું પાછી પાણી નહીં કરું સવાલ હોય તો વાળી નાખો પણ દીવા ઘર ની બહુ તો નહીં એ તો મીન મેખ વગર વાત છે

બાપુ ને ભાગ્ય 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 તારી ભાગ્યની વાતો સાંભળી સાંભળીને હવે તો હું મારા ક્રોધ ઉપર નો કાબુ ગુમાવી રહ્યો છું તને જો તારા ભાગ્ય પર એટલો બધો વિશ્વાસ હોય મામૂલે માણસ દેખાય એની સાથે ભાગી જોડવાની હિંમત છે એ તો બોલતા બોલાય પણ વખત આવી ત્યારે ફરી જવાય નહીં ફરી તો ચાલ મારી સાથે અને પહેલો માણસ મામૂલી દેખાય એનો હાથ જાગ આજે થઈ જવા દો આપ કર્મી પણ ને બાપ કર્મી પણ કસોટી પેલો આપણો ભારો લેજો છે ઈ આને પરણવાની જરૂર મને મારા ભાગ્ય પર ભરોસો છે નહીં બેન નહીં આખો જન્મનો હેરાન થઈ પણ હિંમત નહીં હારું પણ પાછી નું મૂલ્ય એને સમજાશે ઠોકરો ખાશે બટકું રોટલા માટે ભૂખે મળશે ત્યારે જ એના આપ કર્મીપણાના ચૂરે ચૂરા થશે અને બાપ કિંમત સમજાશે આજ ઘડી આ ઘર છોડીને ચાલી જા હું પણ જોઉં છું કે તારું ભાગ્ય તને ક્યાં સુધી આપે છે